નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે પૂનમનો હાંડો જોયા બાદ અંબાલાલ પટેલે શું કરી છે આગાહી. સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જોઈશું, તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મિત્રો, પૂનમના દિવસે હવામાં ભેજ જોઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે એવી આગાહી કરી છે કે પગ નીચેથી જમીન સરકી જાય. તેમણે કહ્યું કે જૂન મહિનાના અંત સુધીમાં ગુજરાતમાં ધમાકેદાર વરસાદ થઈ શકે છે. આગામી 3 દિવસ સુધી અમદાવાદ સહિત રાજ્યના અનેક ભાગોમાં 1થી 5 ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો, ભવિષ્યવાણી સાથે અંબાલાલ પટેલે ખેડૂતો માટે ખાસ સલાહ આપી છે. તેણે જણાવ્યું છે કે પૂનમના હાંડામાં દેખાતા ભેજના આધારે વરસાદ પાક માટે યોગ્ય છે. દક્ષિણ ગુજરાત સિવાયના ભાગોમાં ગરમી યથાવત રહી છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં થોડી રાહત જોવા મળશે. ત્યારબાદ મિત્રો, 25 અને 26 જૂન દરમિયાન દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વિશેષ વરસાદની શક્યતા છે. આહવા, ડાંગ, વલસાડ, જુનાગઢ, ભાવનગર, ખંભાત, જંબુસર, પાદરા, વડોદરા આ વિસ્તારોમાં વરસાદ નોંધાવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત 26થી 27 જૂન દરમિયાન અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અમદાવાદ, આણંદ, મહેસાણા, બનાસકાંઠા, પાલનપુર અને કચ્છ આ વિસ્તારોમાં પણ અડધોથી લઈને 1 ઇંચ સુધીનો વરસાદ થઈ શકે છે. અમદાવાદના કેટલાક વિસ્તારમાં તો 1 ઇંચ જેટલો વરસાદ પણ વરસી શકે છે. ત્યારબાદ પાલનપુરમાં પણ 15થી 20 mm વરસાદ, જ્યારે મહેસાણામાં પણ અડધો ઇંચ જેટલો વરસાદ શક્ય છે. આગળ વાત કરીએ તો પૂર્વ પંચમહાલમાં 20થી 25 એમએમથી લઈને 1 ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં થોડો વધુ વરસાદ થઈ શકે છે, જેને કારણે સાવચેતી જાળવવી જરૂરી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં 4થી 5 ઇંચ સુધીનો ધોધમાર વરસાદ પડી શકે છે અને જૂનના અંતમાં અને જુલાઈની શરૂઆત સુધીમાં ગુજરાત સ્ટેટ વાઇઝ મિત્રો વરસાદી ઝાપટાઓ જોવા મળી શકે છે અને ખેડૂતો માટે તૈયારીની સલાહ અને નાગરિકો માટે સુરક્ષા અનિવાર્ય છે. મિત્રો, આવી રીતના અંબાલાલ પટેલ દ્વારા આ પૂનમનો ચાંદ જોયા બાદ અને હાંડા ઉપરનો ભેજ જોયા બાદ આ પ્રકારની આગાહી કરવામાં આવી છે. તો આના વિશે તમારું શું મંતવ્ય છે મિત્રો, કોમેન્ટ કરીને જણાવજો અને તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે એ પણ જણાવી દેજો. તો મળીશું કોઈ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.